જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવો એક શોર્ટ લઈને આવ્યા છે, જેમાં આપણે જોવાના છે શું? તો કે ભૌતિક વિજ્ઞાનમાં રાશિઓ વિશેની ચર્ચા કરવાના છીએ. રાશિ એટલે સાદી સિમ્પલ ભાષામાં કહીએ તો રકમ કહેવાશે. દાખલા તરીકે કોઈ અંતર દર્શાવવું છે, સમય દર્શાવવો છે, આવું બધું દર્શાવવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? રાશિઓ. અને આ રાશિઓના કેટલા પ્રકાર પડે છે ટોટલ? તો કે આ રાશિઓના ટોટલ બે પ્રકાર પડે છે. એક રાશિને આપણે શું કહીએ છીએ? તો કે એકદિશ અથવા તો અદિશ રાશિ. અને બીજી જે રાશિ છે એને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? સદિશ રાશિ. તો એકદિશ રાશિ કોને કહીશું, એની વ્યાખ્યા શું? તો કે જે રાશિને વર્ણવવા અથવા તો દર્શાવવા માટે ખાલી ને ખાલી શેની જરૂર પડતી હોય? મૂલ્યની જરૂર પડતી હોય, એવી રાશિને આપણે કેવી રાશિ કહીશું વિદ્યાર્થી મિત્રો? તો કે એકદિશ રાશિ કહીએ છીએ અથવા તો અદિશ રાશિ તરીકે આપણે ઓળખીએ છીએ. અને સદિશ રાશિ કોને કહીશું વિદ્યાર્થી મિત્રો? તો કે જે રાશિને દર્શાવવા માટે મૂલ્યની સાથે સાથે દિશાની પણ જરૂર પડતી હોય તેવી રાશિને આપણે કેવી રાશિ કહીશું ભાઈ? સદિશ રાશિ કહીશું. ક્લિયર? હવે એકદિશ રાશિમાં અથવા તો અદિશ રાશિમાં કઈ કઈ રાશિઓનો સમાવેશ થશે? તો કે એને દર્શાવવા માટે આ બહુ મહત્વની વસ્તુ છે. પોલીસ કોન્સ્ટેબલ અથવા તો તલાટીની જે એક્ઝામ હોય છે એમાં પૂછાતું જ હોય છે કે નીચેનામાંથી કઈ રાશિ એકદિશ છે અથવા તો કઈ રાશિ સદિશ છે એવું પૂછાતું હોય છે. તો અદિશ રાશિમાં કોનો કોનો સમાવેશ થશે? તો કે અંતરનો સમાવેશ થશે, ઝડપનો સમાવેશ થશે, સમયનો સમાવેશ થશે, દળ, કદ, ઘનતા, તાપમાન અને કાર્યનો સમાવેશ થાય છે. શેનો શેનો કીધો? ઝડપ, સમય અને અંતર, જોડે જોડે દળ, કદ અને ઘનતા, અને બાકીના બે વસ્તુ હતી કઈ? તાપમાન અને કાર્યનો સમાવેશ થાય છે. આના એકમો પણ હોય છે. દાખલા તરીકે અંતર દર્શાવવું હશે તો હું શું કહે કે તમારી સ્કૂલ કેટલા કિલોમીટર દૂર છે એવું કહો છો ને, કે તમારી સ્કૂલ કેટલા કિલોમીટર, તો કિલોમીટર એ શું દર્શાવ્યું છે? અંતરનો એકમ દર્શાવ્યો છે. કઈ દિશામાં સ્કૂલ છે એવું મેં પૂછ્યું નથી. જ્યારે સ્થાનાંતર દર્શાવવું હોય તો એના માટે શેની જરૂર પડશે ભાઈ? દિશાની સાથે જરૂર પડશે, કે અંતરના સાથે શેની જરૂર પડશે? દિશાની. તો એ રાશિ કઈ કહેવાશે? સદિશ. તો સદિશ રાશિમાં કોનો સમાવેશ થયો? સ્થાનાંતરનો, જોડે જોડે વેગ, પ્રવેગ, વેગમાન, બળ અને વજનનો સમાવેશ થાય છે. શેનો શેનો? સ્થાનાંતર, વેગ, પ્રવેગ અને વેગમાન, અને જોડે જોડે બે વસ્તુ છે, શું? બળ અને વજનનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી શેની માહિતી? તો કે અદિશ રાશિ અને સદિશ રાશિની. તો વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયો બીજા જોવા માટે આપણે શું કરી શકો છો? ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને વિજ્ઞાનના ઘણા બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે, તેને પણ નિહાળી શકો છો અને સાથે સાથે ગણિતના પણ વિડીયો જોઈ શકો છો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.